ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા માળી ત્રાગડ સોની સમાજ દ્વારા પાટણ ખાતે આવેલા ખોડભા હોલ ખાતે તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે સરસ્વતી શૈક્ષણિક સન્માન સમારોહ તથા બંધારણ વિમોચન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રમુખ સોની હીરાલાલ વિરચંદાસ અને ઉપપ્રમુખ સોની અરવિંદલાલ ચુનીલાલ અને મંત્રી સોની નવીનલાલ પોપટલાલ તેમજ સમસ્ત કારોબારી સદસ્ય, જ્ઞાતિ પંચ, બંધારણ બંધારણ સમિતિ, શૈક્ષણિક સમિતિ, સમસ્ત શ્રીમાળી ત્રાગડ સોની સમાજની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાશે અને આ કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. જ્યારે શ્રીમાળી ત્રાગડ સોની સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ત્યારે તમામે તમામ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહેશે અને તમાજ તમામે તમામ સમાજના શૈક્ષણિક સન્માન સમારોહમાં જે વિદ્યાર્થીઓ છે, જે બાળકો છે, તેઓને પણ અહીંયા આમંત્રિત કરવામાં આવ્યા છે.
સોની સમાજ દ્વારા ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ રવિવારે પાટણ ખોડાભા હોલ ખાતે શૈક્ષણિક સન્માન સમારોહ તેમજ સમાજની બંધારણ બુકનું વિમોચનનો કાર્યક્રમ સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી રાખેલ છે. તો ત્યાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ અને આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા શ્રીમાળી ત્રાગડ સોની સમાજ દ્વારા પાટણ ખાતે જે આ કાર્યક્રમ જવા થઈ રહ્યો છે તે રવિવારના રોજ ભવ્ય તેનું આયોજન કરવામાં આવેલ છે અને શ્રી માળી ત્રાગડ સોની સમાજના પ્રમુખ શ્રી સોની હીરાલાલ વિરચંદાસ, ઉપપ્રમુખ શ્રી સોની અરવિલાલ ચુનીલાલ, મંત્રી શ્રી સોની નવીનલાલ પોપટલાલ તેમજ સહમંત્રી શ્રી અલ્પેશકુમાર હીરાલાલ દ્વારા તેમજ સમસ્ત કારોબારી સદસ્ય, જ્ઞાતિપંચ, સમસ્ત બંધારણ સમિતિ તેમજ શૈક્ષણિક કાર્યકર્તાઓ દ્વારા આ ની ઉપસ્થિતિમાં અને સમગ્ર સમાજની સમાજની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ભવ્ય યોજાશે અને આ કાર્યક્રમને લઈ તડામાર તૈયારીઓ થઈ રહી છે, શરૂ કરી દેવામાં આવી આવી છે. જ્યારે શ્રીમાળી ત્રાગડ સોની સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો હોય ત્યારે પણ દરેકનો સાથ સહકાર ખૂબ જ જરૂરી છે અને ભવ્ય કાર્યક્રમ યોજાશે એવી મારી અભિલાષા છે.
જગદીશ સોની સાથે bureau report, today Gujarati news.